હે, આવો ને.
ફરી વર્ષે ફરી કસ્ટમરમાં આ નાકાની ડિજિટલ બોટલો હતી. આજ પછી હું કામ છે. ગુજરાતમાં દારૂ વેચાય છે, પકડાય છે અને
કઈ અલગ આલું પડે.
રોજ ઝોન વનના સાત પોલીસ સ્ટેશનના જેના હુકમ મળેલા છે કોર્ટ તરફથી, નાશપાત્ર મુદ્દામાલ છે એ તમામનો આજે જવાહરનગર પોલીસ સ્ટેશનની ધનોરા ગામની સીમમાં જે કન્સર્ન વ્યક્તિ છે એની મંજૂરી મેળવી અને ત્યાં વિધિસરનો મુદ્દામાલ નિકાલ કરવાની કાર્યવાહીનું કામ ચાલુ છે. જેની અંદર સાત પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે એ તમામની ટોટલ કિંમત એક કરોડ બાસઠ લાખ બાર હજાર ચારસો ને છેતાલીસ જેવી એમની રકમ થાય છે. ટોટલ નેવું હજાર એકસો ને અઢાર જેટલી બોટલ છે અને આ તમામ બસો પચીસ ગુનાનો મુદ્દામાલ, જેની અંદર સિરપનો પણ સામેલ છે કે જે એક સમયે મોટા જથ્થામાં કબજે કરેલી હતી, એનો પણ નાશનો હુકમ આવેલો હોય એ નાશ કરવા માટે અત્રે હાજર છીએ. એમાં જે કમિટીની ટીમ છે, બંને એસીપી શ્રીઓ, એસડીએમ શ્રી, નશાબંધીના અધિકારી, પંચો રૂબરૂ કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.